આ છે અમારા કિરણભાઈ, આજે ઠેઠ ગબ્બરથી વાયરિંગ કરતા આવી રહ્યા છે અને વરસાદની પણ એ ખરેખર માં ભગવતીના અત્યારે ખરેખર પગલાં પાવન ધરતી ઉપર કિરણભાઈ વરસાદમાં એવો માહોલ લઈ રહ્યા છે. ઓહો હો, એ મારા ભાઈ, મજા મજા છે. અને આ અમારા અશોક લેલનના ડ્રાઈવર, જય અંબે, જય અંબે, જય અંબે. અમારા ભરતભાઈ પણ અંદર ગાડીમાં બેઠા વાયર કાઢી રહ્યા છે. ભાઈ જય અંબે, જય અંબે ભરતભાઈ. ભાઈ ખરેખર જે અંબાજીની ગિરિમાળા છે ને ભાઈ, અત્યારે તો માહોલ આખો અલગ છે હો. ખરેખર એવું લાગે ખરેખર હજી ખાધું નહીં પણ તું એમ લાગે ખાવાની જરૂર જ નહીં. આ કુદરતી સૌંદર્ય વચ્ચે જેવા વરસાદ વરસાદ જોવાનું પણ આ હા હા, એ મા ભગવતીની દયા છે ને બાપુ બાપુ.